સરકાર 2થી 3 દિવસમાં આ રાજ્યના ખેડૂતો છે તેમના ખાતામાં હેક્ટર દીઠ 50,000 રૂપિયા નાખે અને અમદાવાદથી ગોપાલ ઈટાલિયા ચાલતા જશે ગાંધીનગર વિધાનસભા, આવો પડકાર તેમણે ભારતીય જનતા પાર્ટીને ફેંક્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કમોસમી વરસાદના પગલે આ ખેડૂતો છે તેમના રોકડિયા પાકની વાત કરો તો કપાસ અને મગફળી છે તે નાશ પામ્યો છે, તે નુકસાન પામ્યો છે અને તેના કારણે ખેડૂતો અત્યારે રાતા પાણીએ રડી રહ્યા છે અને સરકાર પાસે તાત્કાલિક સહાયની માંગણી કરી રહ્યા છે. અને હવે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા મામલે મેદાને આવતા કહ્યું છે કે સરકાર 2થી 3 દિવસમાં આ ખેડૂતો જેમને નુકસાન થયું છે તેમના ખાતામાં હેક્ટર દીઠ 50,000 રૂપિયા નાખે અને તે વગર ચપ્પલે ગાંધીનગર વિધાનસભા જશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો તે આભાર માંગશે અને તેમણે ભાજપને પડકાર પણ ફેંક્યો છે.
છેલ્લા ઘણા દિવસોથી આપણે સૌ જાણીએ છીએ એમ ગુજરાતમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું ચાલુ છે. હજુ સુધી પણ ગુજરાતના અનેક જિલ્લાઓ અને તાલુકાઓમાં માવઠાની અસર છે. છૂટો છવાયો નાનો મોટો વરસાદ પડી રહ્યો છે. ખેડૂતોને, આખા ગુજરાતના ખેડૂતોને અપાર નુકસાન ગયું છે. ક્યાંક મગફળી, ક્યાંક અન્ય પાક વાવતા ખેડૂતો, કપાસના ખેડૂતો કે તુવેર વાવતા ખેડૂતો કે અલગ અલગ ખેતી કરતા ખેડૂતોને અનેક પ્રકારે નુકસાન ગયું છે. ખેડૂતોને નુકસાન ગયા પછી ખેડૂતોની સ્પષ્ટ સીધી લીટીની એક લાઇનની માંગણી છે કે ખેડૂતોના તમામ દેવાઓ માફ કરી દેવામાં આવે અને તમામ ખેડૂતોને વળતર હેઠળ આવરી લેવામાં આવે. અત્યારે ગુજરાતભરમાં ભાજપની સરકાર સર્વેનું નાટક કરી રહી છે. વારંવાર અલગ અલગ મંત્રીઓના અલગ અલગ નિવેદનો આવે છે અને એમાં એવું કહેવાય છે કે સર્વે કરશું, થોડાક દિવસ એવું કહેવાય કે 15 દિવસમાં સર્વે, ઘડીક એમ કહેવામાં આવે છે કે 3 દિવસમાં સર્વે, ઘડીક એમ કહેવામાં આવે છે કે આમ સર્વે, તેમ સર્વે, ફલાણો સર્વે. આપણા ભારત સરકારના નાણામંત્રીએ લોકસભાની અંદર હમણાં જ આંકડા આપ્યા હતા, એ પ્રમાણે દેશના ભાજપ સાથે જોડાયેલા ઉદ્યોગપતિઓના 16 લાખ કરોડ રૂપિયાનું બેંકની લોન માફ કરવામાં આવી. જ્યારે ભાજપના મળતિયાઓના 16 લાખ કરોડ રૂપિયા માફ કરવામાં આવ્યા ત્યારે દેશમાં કોઈ સર્વે નથી થયો કે કઈ કંપનીને ખરેખર માફ કરવાની જરૂર છે અને કઈને નથી. ઉદ્યોગપતિના 16 લાખ કરોડ માફ કરવા હોય તો એક ઝાટકે ભાજપની સરકાર માફ કરી શકે છે, પણ ખેડૂત જ્યારે પોતાના પાક નુકસાનનું વળતર માગે, સહાય માગે, દેવા માફી માગે તો આ ભાજપની સરકાર છે એ સર્વેના નાટક કરે છે. અને સર્વેના નાટકમાં શું ચાલી રહ્યું છે? ત્યાં સર્વે કરવા માટે ગયેલો સરકારનો માણસ છે એ નખરા કરે છે. આ સર્વે નહીં કરું, પેલો સર્વે નહીં કરું, અહીંયા નહીં કરું, ત્યાં નહીં કરું.
સરકારી માણસ સાથે ખેડૂત કેવી રીતે લડી શકશે, કેવી રીતે બોલી શકશે? અને ખેડૂતોને નુકસાન અલગ અલગ ત્રણ રીતે નુકસાન ગયું છે. એક કે ચોમાસું સિઝનમાં જે કંઈ વાવેતર કર્યું હતું, તુવેરનું કે સોયાબીનનું કે મગફળીનું કે કપાસનું, એ ચોમાસું વાવેતરમાં ખેડૂતોને આ અતિવૃષ્ટિ, આ માવઠાના કારણે નુકસાન ગયું છે. કેટલાક ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ છે આ માવઠાના કારણે, એ પણ નુકસાન ગયું છે. અને રવિ પાકના વાવેતરમાં પણ નુકસાન ગયું છે. જે લોકોએ રવિ પાક વાવ્યો છે અત્યારે એનું બીજ ફૂટી ચૂક્યા છે, કોઈએ ઘઉં વાવ્યા છે, કોઈએ તુવેર વાવી છે, કોઈએ કશુંક ચણા વાવ્યા છે. શિયાળુ પાકના વાવેતરમાં નુકસાન, ચોમાસુ પાકની અંદર નુકસાન અને જમીનનું ધોવાણ, ત્રણ પ્રકારે નુકસાન થયું છે. એમ છતાંય સરકારના પેટનું પાણી હલતું નથી. ખેડૂતના ખેતરો પાણી પાણી થઈ ગયા, ખેડૂતની આંખો પાણી પાણી થઈ ગઈ છે, પણ સરકારના પેટનું પાણી હલતું નથી. ત્યારે આમ આદમી પાર્ટી તરફથી અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે ગુજરાતના ખેડૂતોને રાહત મળે એ માટે થઈ કોઈ પણ પ્રકારનો સર્વે કર્યા વગર તમામ ખેડૂતોને એક સરખા રીતે, જેમ પંજાબની સરકાર હેક્ટર દીઠ 50,000 રૂપિયાની સહાય આપે છે, એમ ગુજરાતમાં પણ હેક્ટર દીઠ 50,000ની સહાય તાત્કાલિક કોઈ પણ સર્વે કર્યા વગર તાલુકાનો કોમન સર્વે કરી અને આપી દેવામાં આવે. બીજી વાત કે ખેડૂતોને નુકસાન ગયું છે, સાથે સાથે ભાગવું રાખનાર, જેણે ભાગ્યું રાખ્યું છે, ખેતર વાવવા રાખે જે અમારી દેશી ભાષામાં, એને પણ નુકસાન ગયું છે. કેમ કે કોઈ જમીનનો માલિક પોતે ખેતી નથી કરતા, તો એણે કોઈએ ભાગવું રાખ્યું છે, વાવવા રાખ્યું છે, એને મજૂરી ભાગે રાખ્યું છે, એને પણ નુકસાન ગયું છે. ધારો કે સરકાર સહાય ચૂકવશે તો જેનું ખેતર છે એને ચૂકવશે, જેણે વાવવા રાખ્યું છે એનું શું? ત્રીજી વાત કે ખેતી મજૂરી કરતા માણસની મજૂરી છીનવાઈ ગઈ છે. ખેતરની અંદર ઊભો પાક ખરાબ થઈ ગયો તો ગામડામાં ખેતી મજૂરી સિવાય બીજો કોઈ ઓપ્શન નથી. તો હવે પાક ખરાબ થઈ ગયો એટલે ખેતરે કામ રહ્યું નહીં, તો જે માણસ રોજ ઉઠીને 300-400ની મજૂરી કરવા જાય છે એની મજૂરી પણ છીનવાઈ ગઈ છે. તો ખેડૂત, ભાગવું રાખનાર અને ખેતી મજૂરી કરનાર ત્રણેય વર્ગને ખૂબ મોટું નુકસાન ગયું છે. આ ત્રણેય વર્ગનું નુકસાન આમ તો કોઈ રીતે ભરપાઈ કરી શકાય તેમ નથી, કેમ કે કુદરત રૂઠે એ નુકસાનની ભરપાઈ માણસથી ન થાય, પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી, માનવીય સંવેદના દર્શાવીને આ ભાજપની સરકારે તાત્કાલિક રીતે ખેડૂતોને હેક્ટર દીઠ 50,000 રૂપિયાની સહાય, ખેતી મજૂરી કરતા લોકોને એમને આવનારા જેટલા દિવસોની મજૂરી છીનવાઈ ગઈ છે માવઠામાં, એ મજૂરીની સહાય આપવી જોઈએ, ભાગવું રાખનારને એની સહાય આપવી જોઈએ. આવી અમારી સ્પષ્ટ રજૂઆત છે. આવનારા દિવસોમાં ગુજરાતની અંદર ખેડૂતોના દુઃખમાં ભાગ લેવા માટે, ખેડૂતોને આ દુઃખમાં સધિયારો આપવા માટે, એમને સંવેદનાઓ આપવા અને એનું દુઃખ નરી આંખે જાણવા માટે અમારા ઈશુદાનભાઈ અને હેમંતભાઈના નેતૃત્વમાં સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લામાં ખેડૂતોને મળવા, ખેતરે જઈને એની દુઃખ દર્દ સમજવા માટે ઈશુદાનભાઈ અને હેમંતભાઈ સૌરાષ્ટ્ર જશે. હું ઉત્તર ગુજરાતના ખેડૂતોને મળવા માટે આવનારા 2 દિવસ સુધી જવાનો છું. ઘણા લાંબા સમયથી ઉત્તર ગુજરાતના ખેડૂતોની લાગણી હતી કે ગોપાલભાઈ ઈટાલિયા આવી અને અમને મળે. આજે જ્યારે ખેડૂતોને ખભાની જરૂર છે, આશ્વાસનની જરૂર છે, કોઈ સાથ આપનારની જરૂર છે, ત્યારે હું આમ આદમી પાર્ટી વતી આવનારા 2 દિવસ 4 અને 5 ઉત્તર ગુજરાતના ખેડૂતોને મળીશ, અમારા નેતા સૌરાષ્ટ્રના ખેડૂતોને મળશે. અને ખાસ કરીને એક દુઃખદ ઘટના હમણાં બની છે કે આ માવઠાના કારણે, કમોસમી વરસાદના કારણે નુકસાન થવાથી એક ખેડૂતે આત્મહત્યા કરી લીધી છે. આનાથી દુઃખદ, આનાથી ગંભીર, આનાથી ક્રૂર ઘટના શું હોઈ શકે? સરકારના પેટનું પાણી નથી હલતું, ખેડૂતે આત્મહત્યા કરી લીધી, હવે એના પરિવારનું શું, એના બાળ બચ્ચાનું શું? હજી તો ઘણા એવા ખેડૂત છે જે મરવા વાંકે જીવતા હશે. જો આ ભ્રષ્ટ ભાજપની સરકારનું આંખ નહીં ખુલે, સરકાર ગંભીર નહીં બને, તો અનેક ખેડૂતોએ પોતાનું જીવન ટૂંકાવવું પડે એવી પરિસ્થિતિ ગુજરાતમાં નિર્માણ થઈ છે. એટલે વહેલામાં વહેલી તકે ગુજરાતની ભાજપની સરકાર ખેડૂતો માટે તાત્કાલિક વળતર જાહેર કરી અને ચૂકવી આપવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટી તરફથી સ્પષ્ટ રજૂઆત છે.
ગોપાલભાઈ, મંત્રીઓ મળી રહ્યા છે, ખેડૂતોને મળી રહ્યા છે, આશ્વાસન આપી રહ્યા છે કે જે નુકસાન થયું છે તેમાં સરકાર તેમની સાથે ઊભી છે. આજે ભુપેન્દ્ર પટેલ સરકારના એવા દાવા છે કે અમે સંવેદનશીલ છે, તો આ બાબતને કઈ રીતે જોઈ રહ્યા છો? મંત્રીઓ ગ્રાઉન્ડ ઉપર કામ કરી રહ્યા છે.
ભાજપના તમામ મંત્રીઓ ખેતરે ફોટા પડાવવા ગયા હતા, એ આપણે બધાએ જોયું. દલીલ ખાતર એમ માની લઈએ કે એણે ત્યાં જઈને જોયું કે ખરેખર નુકસાન થયું છે, તો પછી સર્વેના નાટક શા માટે? તમારો મંત્રી ખુદ ખેતરે જઈને જોઈ આવ્યો છે એવું તમે કહો છો, તો તમારા મંત્રી પર વિશ્વાસ નથી કે તમે અલગથી સર્વે કરાવી રહ્યા છો? તમારા મંત્રી તમને એમ કહેતા હોય કે નુકસાન થયું છે તો માની લો નુકસાન થયું છે, સીધા ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર હેક્ટર દીઠ 50,000 નાખવાનું ચાલુ કરી દો, અઠવાડિયામાં બધાના હાથમાં પૈસા આવી જાય. તમારા મંત્રી ખેતરે જાય છે, ફોટા પડાવે છે, પણ ખેતરમાં ખરેખર શું થયું છે એનો રિપોર્ટ કદાચ ગુજરાતની સરકાર સુધી નહીં પહોંચ્યો, એટલે જ આ સર્વેના નાટક નખરા ચાલુ છે. ગુજરાતભરના તમામ ખેડૂતો અત્યારે આંદોલન કરી રહ્યા છે. અલગ અલગ તાલુકાઓના મામલતદારો અને પ્રાંત અધિકારી સમક્ષ આવેદનો અપાઈ રહ્યા છે કે સર્વેના નાટક બંધ કરો અને તમામ ખેડૂતને સહાય ચૂકવો અને માત્ર ચોમાસુ પાકની નહીં, શિયાળુ પાકની પણ સહાય ચૂકવવામાં આવે એવી રજૂઆત અત્યારે થઈ રહી છે.
ડિજિટલ સર્વેનો પણ વિરોધ ચાલી રહ્યો છે. ખેડૂતો કહી રહ્યા છે કે આ પ્રકારના સર્વેના કારણે તેમને ઓછી સહાય મળે.
ખેડૂતને જ્યારે પૈસા આપવાની વાત આવે, વળતર ચૂકવવાની, સહાય આપવાની, રાહત, ત્યારે સર્વેના નખરા થાય છે કે ખેતરે ખેતરે ગ્રામ સેવક સર્વે કરશે અથવા તો ડિજિટલ સર્વે થશે. ભાજપના મળતિયા ઉદ્યોગપતિઓના 16 લાખ કરોડ રૂપિયાના લેણા માફ કર્યા દેવા, ત્યારે કયો ડિજિટલ સર્વે કર્યો હતો?
તમારા મળતિયાઓના અબજો રૂપિયા માફ કરવા હોય તો કોઈ સર્વે નહીં, ડિજિટલ સર્વે નહીં, ફિલ્ડ સર્વે નહીં, કશું જ નહીં. એક સહી કરી અને ભાજપની સરકાર અબજો રૂપિયા માફ કરી દેશે. ગામડાના ખેડૂતના 2 લાખ રૂપિયા માફ કરવાની વાત આવશે તો ભાજપની સરકાર નખરા કરે છે. ગ્રામ સેવક મોકલશે ને વીસી ને તલાટી મંત્રી, મામલતદારોના ચક્કર ખાધા કરો, ધક્કા ખાધા કરો. દોસ્તો, આ ખેડૂત વિરોધી માનસિકતા હોવાનું પ્રમાણપત્ર છે કે ઉદ્યોગપતિના દેણા માફ થઈ જાય છે એક મિનિટમાં અને ખેડૂતના 2 લાખ રૂપિયા માફ કરવા માટે થઈને સરકારની દાનત ખરાબ છે. એટલે આ ખેડૂત વિરોધી ભાજપનો અમે વિરોધ કરીએ છીએ અને આશા રાખીએ છીએ કે વહેલી તકે આ ખેડૂત ગળાફાંસો ખાય એ પહેલા એના ખાતામાં સહાયના પૈસા પહોંચી જાય એવી અમારી લાગણી છે.
ગોપાલભાઈ, મંત્રીમંડળમાં ફેરફાર થયા છે. જે હોમ મિનિસ્ટર હતા હર્ષ સંઘવી, એ નાયબ મુખ્યમંત્રી બની ગયા છે, તો કંઈક એવું લાગે છે કે સરકાર ડેવલપમેન્ટ, વિકાસની તરફ જઈ રહી છે?
ડેવલપમેન્ટ તરફ ગયા હોય તો આવતીકાલ સાંજ સુધીમાં બધા ખેડૂતોના ખાતામાં હેક્ટર દીઠ 50,000 નાખી દે તો હું આભાર માનવા જાય ચાલતા પગે. આ તો બધી એમની સંગીત ખુરશીની રમત છે. મંત્રીમંડળ બદલવું જનતા માટે નથી. જે મંત્રી હોય ખિસ્સા ભરી લીધા, ગોડાઉન ભરી લીધા, કબાટ ભરી લીધા રૂપિયાના, એનો વારો પૂરો. હવે નવા આવ્યા કે હવે તમે ખિસ્સા ભરી લો, કબાટ ભરી લો, ગોડાઉન ભરી લો, આનોય વારો પૂરો થશે, નવા મંત્રી આવશે. જનતાને શું મળ્યું? ખેડૂત આજે ગળાફાંસા ખાય છે, મંત્રીઓ પોતાના ઘર ભરે છે, અમે વિરોધ પક્ષ તરીકે અવાજ ઉઠાવીએ છીએ તો અમને જેલમાં પૂરે છે. જનતાનો આમાં ક્યાં રોલ આવ્યો? એટલે આ મંત્રીમંડળ બદલાણું એમાં જનતાનો ફાયદો નથી, એ તો એમની ને એમની સંગીત ખુરશીની રમત છે. જનતા આજે લાચાર છે. અને હજુ હું ફરીથી બોલું કે જો આવતીકાલે કે 2 દિવસ સાંજ સુધીમાં ગુજરાતના તમામ ખેડૂતોના ખાતામાં ભાજપ 50-50 હજાર રૂપિયા પર હેક્ટર નાખશે તો હું ઉઘાડા પગે અહીંથી હાલી અને મુખ્યમંત્રીનો આભાર માનવા જઈશ. અમદાવાદથી હાલીને વિધાનસભા જઈશ જો 50,000 એક હેક્ટરના ખેડૂતોના ખાતામાં નાખે તો.
ગોપાલભાઈ, કમોસમી વરસાદે ન માત્ર ખેડૂતોને પરંતુ રસ્તા પણ ધોવાયા. ખાસ તો 3 મહિનાનું ચોમાસું હોય, 3 મહિનામાં આ વખતે જોઈએ તો અમદાવાદ રાજકોટ હાઈવે હોય કે પછી બગોદરા ભાવનગર હાઈવે હોય કે પછી અમદાવાદ શહેરના રોડ હોય, 3-3 થી 4-4 વખત રોડ રિપેરિંગ કર્યા છે અને કમોસમી વરસાદ બાદ ફરીથી આ જ રસ્તા રિપેર કરવા માટેની હાલમાં પરિસ્થિતિ દેખાઈ રહી છે. રોડની કામ બાબતે શું માનવું?
રોડ રસ્તાની બાબતમાં મુદ્દો વરસાદ નથી. અંગ્રેજોએ જે બિલ્ડિંગ બનાવ્યા એના ઉપર વરસાદ નથી પડ્યો? વરસાદ તો એના ઉપર પડ્યો, મોસમી પડ્યો અને કમોસમી પડ્યો. 300 વર્ષ પહેલા અંગ્રેજોએ બનાવેલું બિલ્ડિંગ, એનો બનાવેલો પુલ, એનું બનાવેલું રેલવે સ્ટેશન ઊભું છે. 1.5 વર્ષ પહેલા ભાજપે બનાવેલો રોડ વરસાદથી તૂટી ગયો. રાજા મહારાજાઓએ જે જમાનામાં ટેકનોલોજી નહોતી, આટલું વિજ્ઞાન નહોતું, આટલા યંત્રો નહોતા, આટલી બધી વ્યવસ્થા નહોતી કન્સ્ટ્રક્શનની, ત્યારે રાજા મહારાજાઓએ કે અંગ્રેજોએ બનાવેલી બિલ્ડિંગો ઊભી છે. ભાજપે 1.5 વર્ષ પહેલા બનાવેલો રોડ તૂટી ગયો એટલે વરસાદ વરસાદ કરે છે. વરસાદ તો અમિત શાહના મકાનના ધાબા પર પડ્યો તો એનું ધાબુ તૂટી ગયું.
વરસાદ તો ભૂપેન્દ્રભાઈના મકાન ઉપર પડ્યો તો એની અગાસી તૂટી નહીં. જનતાનો રોડ, વરસાદ જેટલો રોડ ઉપર પડ્યો એટલો જ અમિત શાહની અગાસી પર પડ્યો, એટલો જ ભૂપેન્દ્ર પટેલની અગાસી પર પડ્યો, એટલો જ કોન્ટ્રાક્ટરની અગાસી પર પડ્યો અને એટલો જ અંગ્રેજોએ બનાવેલા બિલ્ડિંગ ઉપર પડ્યો. બાકી બધું ના તૂટ્યું, ખાલી રોડ તૂટી ગયો. એ બતાવે છે કે રોડના નામે અબજો રૂપિયાની મલાઈ ભાજપના લોકો તારવી લે છે, ખાઈ જાય છે અને જનતાને ભગવાન ભરોસે છોડી દીધી છે. જો રોડના કામમાં ભ્રષ્ટાચાર બંધ થાય તો આજે પણ એક રોડ ઓછામાં ઓછો 10 વર્ષ સુધી ટકે એટલા બજેટ, એટલો ખર્ચો રોડ પાછળ થાય છે. પણ 10 વર્ષ સુધી ટકે એવો રોડ બનાવવાના પૈસામાંથી માત્ર 1.5 વર્ષ ટકે એવો રોડ બને છે, બાકીના પૈસા ખવાઈ જાય છે.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.